હેલો મિત્રો, માસ્ટર ડિગ્રીમાં કયા વિષયો હશે તો gset પરીક્ષા 2025 આપી શકાશે તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. અહીં દર્શાવેલ જનરલ પેપર 1 અને પેપર 2 કોમર્સની બંને પીડીએફની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. આપ અહીંયા જોઈ શકો છો વિષયનો કોડ, વિષયનું નામ, પ્રશ્નપત્રનું માધ્યમ અને અનુસ્નાતકની અંદર કયો વિષય હોય તો GSETની પરીક્ષા આપી શકાશે, જેનું સંપૂર્ણ લિસ્ટ આપવામાં આવ્યું છે, જે તમને GSETની ઓફિશિયલ વેબસાઇટ પર પણ મળી જશે. જેમાં મુખ્ય વિષયની વાત કરીએ તો ધારો કે તમે ગુજરાતીમાં વિષયની અંદર પરીક્ષા આપવા માગો છો તો માધ્યમ ગુજરાતી રહેશે, એમએ કરેલું હોવું જોઈએ. ઇતિહાસ વિષય છે તો અંગ્રેજી અને ગુજરાતી બંને માધ્યમની અંદર પેપર આવશે, એમએ કરેલું હોવું જોઈએ. એમએમાં મુખ્ય સબ્જેક્ટ અંગ્રેજી હોવો જોઈએ. ત્યાર પછી અર્થશાસ્ત્ર, તો એમાં પ્રશ્નપત્રનું માધ્યમ અંગ્રેજી રહેશે, એમએની અંદર મુખ્ય સબ્જેક્ટ અર્થશાસ્ત્ર હોવો જોઈએ. એવી જ રીતે કોમર્સની વાત કરીએ તો વાણિજ્ય અથવા કોમર્સ મુખ્ય વિષય અંગ્રેજી અને ગુજરાતી બંને માધ્યમમાં રહેશે. એમકોમ, સીએ, સીએસ, આઈસીડબ્લ્યુએ અને રિલેવન્ટ ડિગ્રી હોવી જોઈએ અને મેનેજમેન્ટ સબ્જેક્ટ છે તો એમબીએ કરેલું હોવું જોઈએ, જેના પ્રશ્નપત્રનું માધ્યમ અંગ્રેજી રહેશે. ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.